નમસ્કાર મિત્રો, અમારી AT news ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જેલના કેદીનું સારવાર દરમિયાન મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ધાટ અને ત્યારે લૂંટના કેસના આરોપી રામાલાલ ત્યારે કંજરનું ત્યારે સારવાર દરમિયાન મોત થયું છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે વાત કરીએ તો આરોપી રામલાલ ત્યારે કંસારી ત્યારે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. ત્યારે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે એક વર્ષ પહેલાં નેશનલ હાઈવે 48 પર જો કે મિત્રો, ટ્રક ચાલકોને ત્યારે નિશાન બનાવી લૂંટનો ગુનો આચરવામાં આવ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ કેસમાં ભરૂચ ત્યારે એલસીબી ટીમ આરોપી ત્યારે રામલાલ ટીમ આરોપી ત્યારે મિત્રો કંજાની ધરપકડ કરી હતી. ત્યારે મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.